ચલો મિત્રો, જુઓ, સવારે વહેલા અમે ચાર વાગે નીકળી ગયા છીએ.
થાક તો રાતનો લાગેલો હતો, પણ હવે હેડવાનું હતું એટલે નીકળી ગયા છીએ.
હા, નીકળી ગયા છે. ભાઈ દિનેશભાઈ, તમાર હાલાત કેવા?
બસ બસ, રેડી.
રેડી. રાજુભાઈ
થોડી રાતે ઊંઘ્યા એટલે થાક ઉતરી ગયો.
ઉતરી ગયો ને?
હો.
આ જો, આ ગાડીઓ ફૂલ સ્પીડમાં છીએ.
લે માર કો કેવો, મને તો રાતે ઊંઘ નહીં આવી હશી રાત.
આ ભરતજી આવી ગયા. ચમ યાર,
બહુ બહુ માણસો, અમુક
બે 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 લાડવા ખાઈ ગયા છીએ.
એવું છે?
માણસોએ મને ઊંઘવા નહીં દીધો
હો.
એવું છે?
અને અમુક માણસોને તકલીફ થઈ જતી ખાસી,
પણ ભરતજી તો
હા,
તે બધાને લઈ ગયો તો હું.
આયોજક છે, ઈવન તો ઊંઘવા ના હોય.
અરે આયોજક ને થાક ના લાગે યાર.
અને બધા શું હતું એમાં, અમુક માણસો તો પાટો માર્યા, હા, અમુક માણસો ગોળ મોળ ફરી ગયા ઊંઘવા, એટલે કોઈ મજા આવી.
હમ હા હા, બરોબર ભાઈ. નહીં,
એટલે કાલે આજે રાતે શાંતિથી ઊંઘવા દેજો બધા.
બરોબર ભાઈ, ચાર વાગે સિવાય કોઈ ઉઠતા નહીં.
અને ચાર્જિંગ વાળા તો ચાર્જિંગ વાળા તો ખાસ કેવું છે કે બોર્ડ આઘું લઈ જજો અને એકલા ચાર્જિંગ કરીને સુઈ જજો, પણ નજીક લાવતા નહીં.
હા, બરોબર. હા, તો જોઈ રહ્યા છો મિત્રો,
અને અમારા વિડીયો ગમે તો જોજો.
અમારો નેજો પણ આગળ જઈ રહ્યો છે રામદેવપીરનો. આ હાઈવે ઉપર ગાડીઓ જઈ રહી છે. સવારના ચાર વાગ્યા છે. રાજુભાઈ, આ હોટલ છે.
અને જેને આપવું હોય એ પોર સંપર્ક કરજો અમારો
હમ સંપર્ક કરજો, નંબર બોલ દો ભાઈ તમારો.
નંબર તો એ તો પછી હાલ નહીં.
એ અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું કે ના નવ્વાણું.
હા હા
રૂબરૂ રૂબ એમ કે
હા, શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
રૂબરૂ ગામમાં ભેગા થઈ ગયો તો આપણે બેસી કલાક ખેંચ્યું, એમાં કોઈ પેલી નહીં.
હા, બરોબર. રેડી ભાઈ, રેડી. બોલો રોમા પીરની.
જય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને શું કહેવાય બીજું, કોમેન્ટ ઠોકજો દાબીન,
હા, કોમેન્ટમાં જય બાબારી.
અને જય બાબારી લખજો.